Visavadar માં ચૂંટણીના 4 દિવસ પહેલા મુકાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર વાયબી રાણા અને ભેસાણના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગઢવીની એકાએક અસર તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવતા ફરી એકવાર આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. આને લઈને આમ આદમી પાર્ટીના Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ બદલીઓ સામે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. જે રીતે આપણે જાણો છો કે Visavadar ની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહી હતી અને આમાં આમ આદમી પાર્ટીની જીત થઈ હતી. ત્યારબાદ હવે જે આંતરિક બદલીનો દોર જોવા મળ્યો તેને લઈને શું સવાલો ઉઠી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Visavadar માં થોડાક સમય પહેલા પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયાએ ઉમેદવારી નોંધાવી હતી અને તેમની 17,000ની લીડ સાથે જીત પણ થઈ હતી. આમ તો ત્રણેય પક્ષો વચ્ચે ખરાખરીનો જંગ માનવામાં આવી રહ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ આ વખતે ફરી મેદાનમાં જોવા મળ્યા હતા અને અંતે ગોપાલ ઇટાલિયાએ Visavadar નું મેદાન મારી લીધું છે. પરંતુ વાત કરીએ તો ચૂંટણીના 4 દિવસ અગાઉ જ Visavadar ના પોલીસ ઇન્સ્પેક્ટર વાયબી રાણાને PI તરીકે પોસ્ટિંગ આપવામાં આવ્યું હતું. સાથે જ ભેંસાણના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આરબી ગઢવીને મૂકવામાં આવ્યા હતા ને હવે ચૂંટણી પત્યાના 7 દિવસ પછી એકાએક આ બંને પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી કરી દેવામાં આવતા હવે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે અને આને લઈને જિલ્લા પોલીસ બેડામાં પણ ચર્ચાઓ ચાલી રહી છે. કહીએ આ બાબતે જણાવી દઈએ તો હાલ Visavadar ના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે વાયબી રાણા, તેમને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા છે, જ્યારે ભેસાણના પોલીસ ઇન્સ્પેક્ટર છે આરબી ગઢવી, તેમને એસઓજીનો તાજ સોંપવામાં આવ્યો છે. એટલે ખૂબ જ મહત્ત્વની વાત કહેવાઈ રહી છે ને આ બદલીઓ અચાનક જ માત્ર 7 દિવસની અંદર થઈ જતા અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. આ મામલે આમ આદમી પાર્ટીના Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ આ બદલીઓ સામે પોતાના સવાલો મૂક્યા છે ને તેમણે વાત કરતા કહ્યું કે Visavadar ભેસાણની પેટા ચૂંટણીમાં ભાજપે કેવો કારસો રચ્યો હતો તેનું ઉદાહરણ. ચૂંટણીના માત્ર થોડાક દિવસ પહેલા Visavadar પોલીસ સ્ટેશન અને ભેસાણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી થઈ. તારીખ 2/4/2025ના રોજ Visavadar પોલીસ સ્ટેશનમાં વાયબી રાણાનું પોસ્ટિંગ થયું અને ભેસાણ પોલીસ સ્ટેશનમાં આરબી ગઢવીનું પોસ્ટિંગ થયું. ત્યારબાદ Visavadar ભેસાણની ચૂંટણી જાહેર થઈ અને ચૂંટણી પૂરી થઈ તેના માત્ર 9 દિવસમાં એટલે કે તારીખ 2/7/2025ના રોજ વાયબી રાણા અને આરબી ગઢવીની ફરીથી બદલી થઈ ગઈ. તેમણે લખ્યું કે હું પોતે એક ભૂતપૂર્વ પોલીસ કોન્સ્ટેબલ છું, એટલે સારી રીતે જાણું છું કે આ ચૂંટણી પહેલાં અને પછી થયેલી બદલીઓ સામાન્ય સંજોગોમાં થયેલી બદલીઓ નથી કે સામાન્ય રીતે રૂટીનમાં થતી બદલીઓ નથી. સમય અને સત્તા બદલવાનો અમારો સંઘર્ષ ચાલુ છે. જીવનમાં જે દિવસ અમારો સમય અને ગુજરાતની સત્તા બદલાશે ત્યારે ન્યાય થશે. તે પ્રકારની વાત ફેસબુકના માધ્યમથી ગોપાલ ઈટાલિયા લખી રહ્યા છે ને વાયબી ગઢવી અને વાયબી રાણા સાથે જ આરબી ગઢવી જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે તેમની બદલી કરવામાં આવતા હવે રાજકારણ પણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.